નમસ્કાર મિત્રો મારી પાછળ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ને આ મારું ઘર છે સોરી ઘર હતું આ અત્યારે કાટમાળ કરી નાખ્યું છે આ કોને કર્યું છે તો આ એ તાનાશાહી શાસકોએ કર્યું છે તમને થતું હશે કે કેમ તાનાશાહી ભાઈ ઓઢોમાં તો બધાના ઘર પડ્યા છે તમારું પણ એમાં શું ન ભાઈ તો ઓઢોની અંદર જે ડિમોલ્યુશન ની કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વ પ્લોટ ખોલવાની કામગીરી ચાલી રહી હતી મારું ઘર કોઈ રિઝર્વ પ્લોટમાં નથી આવતું મારું ઘર માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું છે અને મારું ઘર એટલા માટે તોડવામાં આવ્યું છે કે રિઝર્વ પ્લોટમાં જયારે દબાણો ખોલવાની વાત ચાલતી હતી ત્યારે એ લોકો માટે હું લડી રહ્યો હતો અને એ લોકો માટે ન્યાય વાત લઈને નીકળ્યો કે તમે જે લોકોને મકાન તોડો છો એ વર્ષ મકાનો છે સાહીઠ વર્ષના રહેઠાણ વાળા વ્યક્તિઓને એક દિવસની નોટિસમાં ખાલી ન કરાવી શકાય તમે એ લોકો કદાચ ભાંગી રહ્યા છે કે રિઝર્વ પ્લોટ અમે પૈસા ભરવા તૈયાર છે તો સરકારને પૈસા લઈને એ લોકોને માલિક બનાવવા પડે દયાદાન નથી કરવાની સરકાર આ માંગણીઓ માટે લડી રહ્યો હતો મારું મકાન કેમ તોડવામાં આવ્યું મારું મકાન એટલા માટે તોડવામાં આવ્યું કે હું ખારીગટ કેનાલ માટે લડો છું હું ગુજરાત પોલીસને સાત હજાર પ્રકારો ઉઠાણ કરવા માટે લડ્યો છું હું સિયો માવસુરનામાં 1300 પરિવારોને બેઘર બનેલા લોકોને ઘર અપાવવા માટે લડો છું અને હું હર હંમેશા ન્યાય માટે લડ્યો છું લોકો માટે લડો છું ત્યારે કે મારા અવાજને બંધ કરવા માટે મને ચૂપ કરવા માટે મારું ઘર તોડી નાખવામાં આવ્યું છે પણ સરકારને ખ્યાલ નથી કે મારી પર સાત એફઆઈઆરો કરી છે હું દબાયો નથી હું ઝૂક્યો નથી તો મારું ઘર તોડી નાખશો તો હું ઝૂકી નથી જવાનું લોકો માટે મારા વિસ્તાર માટે ગરીબ લોકો માટે આવા મારા એક નહીં પણ મારા સો ઘર તોડે ને સરકાર તો પણ હું બમણી તાકાત થી લડવાનો છું અને છાતી ઠોકીને લડવાનો છું સરકારને એમ હશે કે દબાવી દેસુ કચડી નાખીશુ તો કચડાવા નથી અને મારું ઘર તોડ્યું એ કઈ રીતે તોડ્યું મારું ઘર એક દિવસની નોટિસ આપી હતી મને કે તમારું ઘર રોડમાં આવે છે ઇલીગલ છે અને અમે તોડવા આવીએ છીએ ત્રણ કલાક પહેલા મને બતાવ્યું કે તમારા ઘરમાં આ પાર્ટ ઇલીગલ છે એરો કરીને અને ત્રણ કલાકમાં મારા ઘરે હીટાચી મશીનો જેસીબી મશીનો આવે અને મારા ઘર ઉપર આક્રમણ થાય પાંચસો પોલીસના પ્રોટેક્શન સાથે મારા ઘરને તોડવામાં આવી આવી તો દિવસે સરકારે મને ડરાવવાનો પ્રયત્ન કરો ચૂંકાવવાનો પ્રયત્ન કરો પણ ના તો હું આજ સુધી ડરું છું ના તો હું ચૂંટો છું મારા ઘરની તમને આ તો હિસ્ટોરિકલ કદાચ ઘટના છે ગુજરાતની અંદર કે મારા ઘરની બાજુમાં પણ રોડ છે મારા ઘરની આગળ પણ રોડ છે મારા ઘરની પાછળ પણ રોડ છે મારા ઘરની આજુબાજુમાં ત્રણ રોડ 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 છે અને હવે ચોથો ઘર ઘર મારા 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 ઘરની જે જ નથી સાત આગળ જાઓ એટલે આજુબાજુ આવી જાય મારા ઘરે રોડ ખોલવા માટે બુલડોઝર લાવ્યા અને ઘર તોડ્યું ત્યારે પણ મેં કહ્યું હતું કે તમે મારી પર કિન્ના ખોરી હોય મારી રાજકીય દુશ્મની હોય તો મારા ઘરને તોડી નાખો પણ બીજા લોકોના ઘરને ન તોડશો એ મારી એ મારી વિનંતી હતી સરકારને અને મારું ઘરે લોકો તોડીને ગયા છે મારી મારી ઉપર જે કોર્પોરેશન ના અધિકારીઓ જે રાજકીય લોકોએ જે કાવા દાવો કરીને જે કિન્નાખોરી રાખી છે અને કિન્નાખોરી જે ઘર તોડ્યું છે પણ એમને કહેવા માંગુ છું કે હું બમણી તાકાત થી લડવાનો છું કદાચ કપિલ દેસાઈ કાલે તાકાત થી લડતો હતો હવે આવતીકાલે હું બમણી તાકાત થી લડવાનો છું હું ડરવાનો નથી હું ચૂકવાનો નથી